હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એકવાર નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણા ઘરે ભંગારવાળા આવ્યા છે, તો એને આપણે હરિયાને એવું ભંગારને એવું દેવાનું છે, તો આપી દેવી. હાલો આગળ એ હરિયાન બરિયાન બધું દઈ જ દેવાનું. એ એ બધું લઈ જવાનું. ભાવ શું દીશો? ભાવ કેટલો દીશો?
હા, હાલે એ તમ તાર નકર ભાવમાં તો પચીમાં જ લઈ તમને આટલું કીધું.
હા, પણ વાંધો નહીં, કાંઈ ખરખું કરી દીજો સમજીને, બે નો રહી જાય.
નકર તમને પચીસ કરીને હસી એમ થઈ જાય.
ના ના, એ બસ એ લાંબા રે રવા દે. આ ડબ્બો એટલે તું ક્યાંથી ઓલો કાપવાનો? અને ઓલા ધાબા ઉપર કાપીને જવા દેવાનો.
પપ્પા,
આ બધા હરિયા દઈ જ દેવાના. બીજું ક્યાં? બીજું શું છે?
પપ્પા, આ નાખ દઉં ને ઓલા.
રે તો આ બધો ભંગાર, આ જો આ શ્યાનું બેન, આ બધું દઈ જ દેવાનું છે, કાંઈ રાખવાનું જ નહીં. આવા આવા ઉકળા હતા એ બધું ક્યાં ગયું?
એમાં ઓલા
હે ભાઈ, એ બધું આ બધું નાખી જ દેવાનું.
હવે હરિયો નાખ દઉં,
આ લેવાનું.
હે એ ના, એ નહીં, એ મોટરસાઇકલ. આ બધું લોખંડમાં જાય ને સાયલેન્સર
હા, એ તો
સાયલેન્સર ને બધું લોખંડ. આ ડીશ દઈ દેવાની હે ભાઈ? હે, આ ડીશ દેવાની હે?
નાખ દેતા હું, લાવ.
આ દેવાની હે કે રાખવાની છે?
રાખવાની.
ચાલો હાલો, આને એક જ મિનિટ, અને આમ સડું છું આમાં અંદર. ભંગારનો ઢગલો થઈ ગયો એમનો નકરો કે એટલે
એમાં હોય. હવે આવી ગયું,
હવ આવી ગયું બધું રેડે ભંગાર.
જોઈ લો તમારે.
હા, બધું દઈ જ દેવાનું, જવા જ દેવાનું, એમાં કાંઈ નહીં.
હાલો, કાંટો છે કે લેતા હું
કઈ એ કાંટો અમારી પાસે નથી. કયો કાંટો તમારી પાસે?
આપણે કપાતો
હા, તે લેતા આવો. કરો જોખવાનું ચાલુ, બીજું હું લોખંડ જોઈ ખવાય.
જોખમ આમાં પેલા વાળા
હા, તે લોખંડ
દીપુ, આ બાજુ રે ને, તને કંઈક વાગી જાય.
આમાં લોખંડ નથી, આ રહ્યું લોખંડમાં જાય.
જોખામાં કાઢી લ્યો. એક એક જ કટકો હોય એમાં, કઈ જાજુ ન હોય.
એ તું આઈ જો રે.
હા, પાંચ કિલો. પાંચ પાંચ
છ પાંચ સાડા પાંચ છે.
જોઈ લે, સરખું જોઈ લે.
હા હા હાલો.
આમાં ધૂળ બૂળ બધું છે.
વીણું હોય એટલે એ
પંખો
વીણું હોય બધું હેઠે છે એટલે એ તો એને પછી જોઈશ ને.
દોરી લાવો, દોરી કટકો ઓલો વાળો લઈ લ્યો ભાઈ.
હે હા, વાળો લઈ લો.
આમાં આને હું કહું, આમાં
રિક્ષામાં બધો ભંગાર ભરી દ્યો એટલે વ્યો આવે કે ઓલી એક થેલી રહી ને,
ફિનાલ તો ભરી છે આમાં.
એક થેલી ભરી આ ઓલી થેલી લેતા દઈ દે.
ફિનાલ તો હું ભરી
ભંગારનો એ ફિનાઇલ છે. ભરાઈ ગયો રિક્ષો આખો તમારો ભંગારનો.
નાખી દે.
હા, ભંગાર આપી દીધો છે અને ભંગારના જો પૈસા આવી ગયા છે. હવે મારે જઈને જવાનું છે ધાંધલપુર. જઈને શરદી ઉધરા થઈ ગયું છે, મને શરદી થઈ ગઈ છે, તો આપણે જઈશું દવા લેવા. આગળ બન્યા રહો. ધાંધલપુર જઈ રહ્યા છીએ, અડધે પહોંચ્યા ને જો ભાઈ આપણે ફાઇનલી ધાંધલપુર પહોંચી ગયા છીએ. અને હવે આપણે જો આ દવાખાનું સામું દેખાય રહ્યું છે, દવાખાને જવાનું છે. બન્યા રહો વિડીયોમાં, હું બતાવું તમને આગળ આગળ બધું. તો આ દવાખાનું ત્યાં જવાનું છે આપણે, એટલે ગાડી ન પડે અહીંયા જઈને હે ને રાગે આવી જાય છે. આ દવા જો આ દવાખાનું
શું
ધાંધલપુરથી દવા લઈ લીધી છે અને લઈને નીકળી ગયા છીએ, તો ઘર તરફ જવા રવાના થઈ ગયા છીએ. આપણે ધાંધલપુરથી હેલ્યા હતો તો રસ્તામાં આપણે વાડે આવતી ત્યાં પહોંચ્યા, ત્યાં બકરાવાળા ભાઈ નીકળ્યા હતા, આપણે ઘરે ઊભા રહ્યા. એ બાજુ દાદા જાઓ છે, મેં કીધું નોરતા ઉપાડ્યા નથી ને આમ ગુજરાતમાં. ઘણા છે બકરા તો ભેગા કર્યા. હવે સરવાનું પણ બધે ખૂટે રહ્યું છે. હવે પછી ગુજરાતમાં નહીં જવાનું છે. નોરતા ભાઈ ઘણા બકરા ભેગા કરી
ક્યાં જાવ દાદા?
સારવા.
સારવા સારવા દાદા.
હા હા, જવું પડે ને ભૂખ્યા રે નોંધ રે. ઘણા ભેગા કર્યા ગાડડા. હે હાલો, આપણે ધાંધલપુરથી ઘરે આવી ગયા છીએ અને રસ્તામાં વાડી આવી હતી તો ઘડીક ત્યાં ખોટી છે. ઘેટા બકરા વાળા આયા હતા ને તે આપણી વાડીમાં અંદર ન સારવા વ્યા જાય એટલે ઘડીક ઊભા રહ્યા હતા. અને હવે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા દવા લઈને. તો હવે મારે જઈને દવા પીવાની છે, તો દવા પી લેવી ને આ દવા લાયા. જો આ જયની દવા, જય તારી દવા, આ બે તારી પીવાની.
લાવો.
રેડી?
હા,
અને આમાં મારી દવા છે. મારે કેટલી દવા આપી? જો આ એક ટીકડી, બે ટીકડી, ત્રણ ટીકડી, ચાર ટીકડી ને આ એક બાટલી, આ મારે પીવાની.
હા, કેવડી છે.
તો હાલે દવા પી લેવી બે. અને દવા આમાં પાવડર છે, આ ઢાંકણું અને આ રહ્યું પાણી, આ એનું આવે એ આમાં એડ કરી દેવાનું. પછી એને હલાવીને પાઈ દેવાનું. આ જયની દવા આવે.
લાગી ગઈ.
હા, અને આમ કરીને આમ પલળવાનું, હલાવવાનું, જો ખુલ્લું થાય ને એટલે પછી આમાંથી આમાં પીધી નથી ને તે આનું ઢાંકણું કયું, આનું આ છે તો હાલે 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 એટલી પી જાય. કેવી?
સર
હા તે પી જાય, બધી પી જવાની. પાણી ભરતો જા. હાલા બનીને રેડી થઈ ગઈ છે.
રેડી થઈ ગઈ.
હા, આમાં થોડીક પીવાની.
હું નાખું.
ભલે ભરાઈ જાય, મારે પીવાની. હાલે આ ગમે પીવાનું બે. હાલે પી જાય. હાલ હું તે મારે છે ને પીવાની પી લો.
પપ્પા, પાણી નાખો.
આ ભૂખ્યા એક એક તો દી તો ખાઈ લીધું એટલે એ નહીં પીવાની.
પપ્પા,
હમ એમાં નહીં, આમાં પાણી નાખવાનું. હાલ
પેલી દે.
પી લીધી ને એ બસ.
હા, હાલો, હું તો ખાઈ લઉં.
તારે હિંચકા ખાવા જાવ?
હા
હા લા, હું મારે દવા રહી પીવું.
હા, હા.
એ બાટલી પણ આપી છે કે આ બાટલી પીવાની. બાટલી થોડીક કેટલી પીવાની? એક એક ઢાંકણું કેટલું?
દવા એમ જ પીવાની છે.
હા, આ શરદીની. તો કેવો લાગ્યો અમારો વિડીયો? અમારા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીશું બીજા વિડીયોની સાથે. Bye bye.